તો ગાઈસ, ગુડ મોર્નિંગ. સવાર પડી ગઈ. એ ઓ, હું તૈયાર થયો છો? ચો જવાનું છે? એ ચો જવાનું છે? હા, ફરવા.
ફરવા. ક્યાં ફરવા જવાનું છે? આ બધું કર્યું છે?
ભાઈ, સવાર સવારમાં તૈયાર થાય છે.
લે, આ તો જો બધું બગાડવા બેઠી છે. એમ ચડી જાય. અને આ બધું હું કરવું છે? આ મૂકી દે. આ બધું ના લગાવાય આપણે. આપણે ના લગાવાય આ બધું ઘરમાં. મૂકી દે. જોજે, આ મીઠું લઈને બેઠો છે, પર્સ હાથમાં આવી ગયું છે મારું એવાના.
તૈયાર થાય છે, ચશ્મા ને બસમાં પહેરીને જશે બસ.
તો જવાનું છે લગ્નમાં જવાનું? તો ચમ તૈયાર થયો છો? ચશ્મા બસમાં પહેરીને.
Good morning.
Good morning.
Good morning. તમારે ચો જવાનું છે પેલા એમ કહેજો. ફરવા ચો જવાનું? જો લગનમાં.
અમન લઈ જશો? અમન લઈ જાઓ ફરવા? હા, એકલો એકલો જશો? તો અમન નહીં લઈ જવાનું?
તો ગાઈસ, તડકો જબરો પણ સહેલા જવું પડશે. તો કાલ રાતે તો વધુ આવી હતું, લાઈટે જતી રહી હતી. શેક 9 વાગ્યાની ગઈ હતી ને તે શેક 12 વાગ્યાની આવી, 12 વાગે આવી હતી. કરી દીધી નહીં ભરી લે, કહેવું પડશે. બા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મહાદેવ બાપાનો ફોટો લઈ લો, મહાદેવ બાપાનો. જય મહાદેવ શંભુ ભોળાનાથ, હર હર મહાદેવ.
ગાઈસ, હવે તો ઘરનું કામ આવી ગયું છે, એટલે થોડું બાકી.
જય.
હવે આજે હે ને અંદર ટાઈલ્સ નખાશે, રસોડામાં ટાઈલ્સ નખાઈશ. પથ્થરે લગાવી દીધા રસોડાના. માટી માટી થયું. જો કેટલો બધો કચરો આવ્યો. કાલ વાવાઝોડું આવ્યું ને રાત્રે, એટલે
શિવાંગ, આ ઘર તો પડી જશે થોડા દિવસમાં.
હા. હોવા.
પછી નવા ઘરમાં રહેવા જતું રહેવાનું, સામાન બધું લઈને.
હા.
થોડા દિવસ છે હવે જૂના ઘરમાં થોડા દિવસ રહેવાનું.
થોડા દિવસ, વધારેમાં વધારે 10 દિવસ.
ઉતારોમાં ભાન જઈ જતા બા.
બા, ડોલો નહીં ભરવાની?
ડોલો ભરવાની છે ને? ભરવાની છે.
ભર દઉં?
ના, હાલ નહીં, પછી ભરવાની, થોડી વાર.
માં બાજુ બેસી જાય ઉતારે.
પાણી આવે છે, ટોકું ભરાય.
દાદા જગ ભરવા જોય, જગ ભરી આવો છો કા?
હા, ભરી આવું તમે ગરમીમાં.
હા, તે ભરી આવો તા. મારે ધોઈને મૂક્યો, બાટલા ધોઈને ફ્રીજમાં મૂક્યા ભરીને, અને હવે જગ ભરી આવો. જગ ધોયો.
હા, તે ભરી આવો ભાઈ.
ઠંડો લાવજો.
હવે આવી ગયા રસોડામાં. હવે શું બનાવવાનું છે બોલો હેડો.
ભીંડાનું શાક.
બહારનું કામ પતી ગયું.
ભીંડાનું શાક.
ભીંડાનું શાક. આજ તો નોટો પલળી જઈ. આ દાદાની નોટો બે બે પલળી જઈ, હું કઈ જઈશ. સરસ ઉકવી દીધી કમ્પ્લીટ, પલળી જઈ હતી.
એ દાદાનું ઠેકોણું જેવું છે.
હા, દાદા તો હોય ગીજામાં નોટો હોય જ છે.
ભૂલતા હવે ઉંમર થઈ ને એટલે હું હવે બધું ભૂલી જવાય. હવે તારે યાદ રાખવું પડે.
તો ગાઈસ, દેશી કેરીઓ આવી છે કાલે રાત્રે.
દાદાની ઉંમર થાય ને પાછો થાય છે એટલે બાને યાદ રાખો.
કેટલી મોટી મોટી દેશી.
ગામમાંથી દેશી કેરી આવી છે.
રસ, રોટલી, ભીંડાનું શાક.
રસે છે.
હા, રસ, રોટલી અને ભીંડાનું શાક.
રસની સિઝન છે એટલે રસ જ ખવાય ને.
અને મારે ગુડ્ડી બેનને ખાવાનું છે. ગુડ્ડી બેનને ખાવાનું છે. ગુડ્ડી બેને નવા કપડાં પહેર્યા છે.
રસની સિઝન છે ને બકા, નહીં દીદી?
કાલે નવા પહેર્યા હતા, આજે નવા પહેર્યા.
હા,
ક્યાં જવાનું? ક્યાં જવાનું ગુડ્ડી બેન?
ગામમાં ગામમાં હે બકા, મામાના
બસ છે, મૂકી દીધું.
દાદા જોડે, દાદા
ઘેર. ગુડ્ડી
દાદા આયા.
જોડે.
ગુડ્ડી મામાના ઘેર રજાઓ મારવા આવી.
પર્સ મૂકી દીધું.
હવે એમની સ્કૂલો ખુલશે, જતી રહેશે, પછી મને ભાણી બહુ
હમણાં બધું લઈને
હવે કેટલા દિવસ ગુડ્ડી બેન?
યાદ આવશે ના બકા?
કેટલા દિવસ? 2-3 દિવસ.
હા, હા બકા,
એ પર્સ લઈને બેઠા હતા ને, દાદાને જોઈને બધું મૂકી દીધું.
હા,
નહીં દીદી?
દાદા આયા ને તે પર્સ મૂકી
આ પર્સ લીધું તું?
હા,
દીધું.
ઓહો, પર્સ ભરાઈને. અને કેટલા પૈસા છે મોય?
હા બકા,
આ પર્સમાં કેટલા પૈસા છે?
દાદા જોઈને મૂકી દીધું ને. હા ને.
તમે જતો રહો તમારા ઘેર એટલે દાદા ડુંગું આવશે બકા.
આમાં હુનું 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 થઈ જશે. હા, અમે તો અમારા ઘરમાં કોઈ ના એવું થશે. અને અમે તો પાછું નવા ઘરમાં હવે તો પાકી જઈ, હવે ના બને.
તો ગાઈસ, હવે તો કેરીઓ આવી વેચાવા.
બીજી હારા.
હા, ઠંડુ પડવા દઈ. પછી એ કટકા હોય ને એ રે મોય નોખી દેવાના. ઠંડુ પડી જાય, પેલો મસાલો ને તેલ, ગોળ ને બધું હલાવી દેવાનું અને પછી છેલ્લે કટકા નાખવાના. અને પછી
એ આપણે તો પાણીપુરી હોય તો ચાલે.
તો ગાઈસ, હવે તો દાદા જગ ભરીને આવી ગયા
દાદા પણ સસ્તી. હા,
અને ત્યાં બા કેરી લે.
3 કિલો લઈ લઉં 50.
5 કિલો લઈ લે, પણ મને પાલન જો આ દેશી કેરી નેચરી એટલે દેશી.
ચાલો, પાણી ઠંડુ, પાણી ઠંડુ લાવ્યો હો નીલમ. હા, ઠંડુ જ છે.
પછી જો આ રાજા.
ફ્રીજમાંથી બોટલ નહીં કાઢવાની, ઠંડુ જ છે.
ઠંડુ પાણી આવી ગયું.
હા, તે મિક્સરમાં તમે તો
ખજક પરી.
હા,
ઠેલો આયા હું સારું વસ્તુ લઈને ખા અને હેડ છે વચ્ચે તો કિલો જેવી આલ દેવાની બુનના.
એટલે મને લઈએ છે ખાવા માટે. ના ના, આ ખાતે એમાં કેરીઓ તો ચાલુ ચાલુ જ છે અમારે.
તાને યાર તમે વાળી કોઈ વધારે લે એટલે તો તાન 10
સીઝન સ્પેશિયલી કેસર,
અમારે ત્રણ પેટીઓ થઈ રહી,
રૂપિયા વસૂલ.
હા, કેસર ને
હા, તાન
ત્રણ પેટી થઈ રહી
બધું ચાલુ ને ચાલુ.
જો
કેરી. હા, હારું હાર બગડે જ ના આવે.
નહીં મેલું એટલું તમારે વિશ્વાસ રાખવાનો.
હા.
હા હા.
ભાવ તો બુન અમારે મફત નહીં આલી. અમારે તમારે ખાલી બોલવું છે કોબો અવેરવાના એટલું કાઠું પડી જાય. હા, એક કેરી માટે તો આદમી ઉપર ઉપર હોમ થાય.
તો ગાઈસ, હવે તો ગુડ્ડીની બેનપણી આવી ગયા. રોજ આવે છે ખાવા, હોજે આવે છે અને બપોરે. બપોરે એક વખત ટાઈમે આવે અને હોજે તો રોજ આવે. મિયાઉ મિયાઉ. એ કશું થાય? મિયાઉ. તો ગાઈસ, ખાવા બેસી ગયા બધા. રસ, ભીંડાનું શાક ને રોટલી.
રોટલી આપી.
આજ તો કારીગર નહીં આયા તો મજા આવી ગઈ માથે રમવાની.
પેલા તો બોલશી કારીગર હમણાં આવશી હમણાં.
નહીં આવવાના, રજા પડી ગઈ. ના.
રજા નહીં પડી જઈ હોવાની. એ બધું બનાવવા આવશી. તો કારીગર આયા નહીં.
તો ગાઈસ, 5:30 વાગી ગયા અને હજી પોણી આવ્યું નહીં. પોણી નહીં આવ્યું. જય શ્રી રામ.
શું કરે છે લ્યા તું? શું કરે છે? રમું છે? શું ખાધું મોઢામાં? શું આ મમ્મા? તો ગાઈસ, હું આયો ઉપર, પાણી ભરેલું છે હોય તો. ઓ કૂતરું, પાણી ભરેલું છે 10 દિવસનું. ગુડુ બુન ચાહે ગુડુ નહીં આઈ. તો ગાઈસ, હવે નેની નેની ટાઈસ ખાઈ જઈ, બહુ વાર થઈ નાખી ના. એ 10 દિવસનું પાણી ભરેલું, આ તૂટેલું નેચરનો ભાગ જોવા. આ હે ના વરસાદ ના આવે ને પાણી પડે પેલા રૂમમાં, એટલે ઢોકેલું છે. ચલો જઈએ. જો બે થોભલા વાવાઝોડું આવ્યું હતું ને તે ઢોકણું નેચર પડીને તે તૂટી ગયું. ગુડ્ડુને બોલાવીએ હોય નેચરથી જોઈએ. ગુડ્ડુ, એ ગુડ્ડુ, બાર આય બાર. <laughs> ત્યાં પહોંચી ગયો એટલે. હાય, આયો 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 આયો. શું કરો છો? ઈ ચમ ગયો તો? ઓય ના આવાય, ચેવું તૂટેલું છે, તું પડી જાય તો. એ ચો જોઈશ, જતો રહ્યો. <laughs> એ આયો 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 લે. હોય તો લાકડા પડે છે. શું એ એટલે તૂટી ગયું છે બધું? ના, નહીં બનાવ્યો, ધાબુ છે. પાછો જાય. ચો બનાવ્યું? હા, ઘર નહીં, ધાબુ કહેવાય, ધાબુ કહેવાય.
હું નીચે આવું છું, હંતાઈ જજે, હંતાઈ જા, હું નીચે આવું. તો ગાઈસ, ઘોડી હંતવા જઈએ. એ દેખાય પલંગ નીચે ગાઈસ. તો ગાઈસ, હું નીચે આવી ગયો. હેડતા શોધીએ ગુડ્ડુને. આપણે બધાને ખબર જ છે જો હંતો આપણો અહીંથી જોઈ તું અહીંથી ગુડ્ડુ ચો જઈ? ઓય ગુડ્ડો, ગુડ્ડુ ચો જઈ? ઓય ચેવડતે હો દિલ્હી દુલિયા તને મને ખબર પડી જઈ. આયાથી જોઈ તું યા, આયાથી જોઈ તું મેં તે ડીશ છે ને ડીશ ઈકનથી જોઈએ તો તને હંતા તો. હા, મને ખબર પડી જઈ. ચલો ફરીથી હંતાવું છે. હેડ હવે અડી ગયો. જોઈએ ચસે गुड्डी को शोधने के लिए चलो. ગાઈસ, આ વખતે મને નહીં ખબર ચોસ આપણે શોધવાનું. ગુડ્ડુ આય, આ તો પાછો પલંગ ને. 2 1 ગુડ્ડુ આ ને બીજો ચોક હંતાવાનું. હા, બીજો ચોક. હા ને, હું પાછો જાઉં. હા, હવે જોઈએ. તો ગાઈસ, ચલો ફરીથી આ ઝાડના અડવાનું કીધું અને અત્યારે ત્યાં શું જોઈએ. જશે. 3 2 1 અડી ગયો. ચલો, મને લાગે છે કે જઈ છે કઈ. થપ્પો. તો ગાઈસ, ફરીથી હું ધાબા ઉપર આવ્યો.